Ahmedabadમાં garba યોજવા ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ફરજિયાત લેવું પડશે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા navratri સંદર્ભમાં સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર બહાર પાડી છે, જેનો અમલ કરાશે. garba આયોજકે આયોજનના સ્થળે garba નીકળવા માટે બે ઇમરજન્સી એક્ઝિટ રાખવી પડશે. જોકે કોર્પોરેશનના ફાયર વિભાગ દ્વારા આગામી navratri પર્વના સંદર્ભમાં 32 મુદ્દાની એસઓપી જાહેર કરી છે. આ એસઓપીમાં લોકોની સલામતીના મુદ્દાને મહત્વ અપાયું છે. ત્યારે નવી માર્ગદર્શિકા મુજબ garba આયોજક ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કર્યા પછી ઇવેન્ટ શરૂ થવાના 3 દિવસ પહેલા તેની હાર્ડ કોપી જમાલપુર ફાયર સ્ટેશન ખાતે જમા કરાવવાની રહેશે. ત્યારે આ પ્રક્રિયાનું પાલન નહીં કરનાર આયોજકોને મંજૂરી આપવામાં આવશે નહીં. આયોજકોએ માત્ર ફાયર વિભાગ જ નહીં, પરંતુ પોલીસ, ટ્રાફિક વિભાગ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અન્ય સંબંધિત વિભાગો પાસેથી પણ જરૂરી મંજૂરી લેવી પડશે. આ અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વિપુલ ઠક્કરે કહ્યું કે અમદાવાદ જેવા શહેરોમાં લાખો લોકો navratriના આયોજનમાં ભાગ લેતા હોય છે, ત્યારે ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ધ્યાનમાં રાખી આ એસઓપીનો ફરજિયાત આયોજકોએ અમલ કરવાનો રહેશે.